બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર આ વડાની રેસીપી એકદમ ઓરિજિનલ છે.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ દાલ વડાની રેસીપી. બનાવવામાં એકદમ સહેલા અને સ્વાદમાં સુપર ટેસ્ટી આ દાલ વડા આજે આપણે એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી ફરસાણવાળાની દુકાન જેવા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર બનાવશું, અને એ પણ કોઈ પણ જાતના બેકિંગ સોડા કે પછી ખાવાના સોડાના ઉપયોગ કર્યા વગર. તો ફરસાણની દુકાન જેવા દાલ વડા બનાવવાની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. સૌથી પહેલાં એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી દાળવડા બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે. ઓરિજિનલી દાળવડાની રેસીપીમાં મગની ફોતરાવાળી દાળનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ જો તમારા ઘરમાં મગની ફોતરાવાળી દાળ ના હોય તો તમે તેની જગ્યાએ મગની ફોતરા વગરની દાળ એટલે કે મગની મોગર દાળ પણ લઈ શકો છો. હવે આપણે દાળને સારી રીતે ધોઈને ચારથી પાંચ કલાક માટે પલાળી દેવાની છે. તો મેં અહીંયા મગની દાળને સારી રીતે ધોઈને પલાળી દીધી હતી અને તમે જોઈ શકો છો કે ચારથી પાંચ કલાકમાં દાળ એકદમ સારી રીતે પલળી ગઈ છે અને તેના ફોતરા પણ નીકળવા લાગ્યા છે. હવે બે હાથની હથેળી વચ્ચે દાળને આ રીતે ઘસીને તેના બધા જ ફોતરા કાઢી લઈએ. ટ્રેડિશનલી દાળવડાની રેસીપીમાં મગની દાળના ફોતરાને આ રીતે કાઢવામાં આવે છે. આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તેથી સ્કીપ ના કરતા. તો તમે જોઈ શકો છો કે દાળમાંથી બધા જ ફોતરા એકદમ સારી રીતે નીકળી ગયા છે અને ફોતરા વજનમાં હલકા હોવાને લીધે પાણીમાં ઉપર તરવા લાગ્યા છે. હવે ફોતરા અને પાણીને આ રીતે ચાયણાની મદદથી કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળમાંથી ઘણા ખરા ફોતરા એકદમ સારી રીતે નીકળી ગયા છે અને પાણી પણ નીકળી ગયું છે. હવે દાળને પીસવા માટે લઈ લઈએ. હવે મિક્સર જારમાં પલળેલી દાળને એડ કરી દઈએ અને સાથે બે તીખા લીલા મરચાં એડ કરી દઈએ. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા લઈ શકો છો. એક ઇંચ આદુનો ટુકડો. અહીંયા આપણે દાળને પીસવા માટે થોડા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે દાળને મિક્સર જારમાં અધકચરી પીસી લઈએ. અહીંયા આપણે મિક્સર જારને આ રીતે ચાલુ બંધ કરીને જ દાળને પીસવાની છે, જેથી તે અધકચરી પીસાય અને તેમાંથી પાણીનો ભાગ પણ છૂટો ના પડે. તો તમે જોઈ શકો છો કે આપણી મગની દાળ એકદમ અધકચરી પીસાઈ ગઈ છે. આપણે દાળ વડા માટે મગની દાળને આ રીતે અધકચરી જ પીસવાની છે, સ્મૂધ નથી પીસવાની.
હવે અધકચરી પીસાયેલી દાળને એક બાઉલમાં લઈ લઈએ. હવે પીસાયેલા દાળના મિક્સરમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, અહીંયા મેં એક ચમચી જેટલા મરીના દાણાને ખાયણી દસ્તામાં અધકચરા વાટી લીધા છે, તેને એડ કરી દઈએ અને સાથે વન ફોર્થ કપ જેટલી કોથમીર એડ કરી દઈએ. હવે વિસ્કરની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરીને દાળને સારી રીતે ફેટી લઈએ. દાળવડાની રેસીપીમાં બેકિંગ સોડા કે પછી ખાવાના સોડાનો ઉપયોગ નથી કરવામાં આવતો. દાળને આ રીતે ફેટીને એકદમ ફ્લફી કરવામાં આવે છે, જેથી દાળવડા એકદમ ફૂલેલા અને પોચા રૂ જેવા બને. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે દાળના બેટરને એક જ સાઈડ ફેટવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સારી રીતે ફેટાઈને ફ્લફી થઈ ગયું છે અને તેનો કલર પણ પહેલાં કરતાં થોડો લાઇટ થઈ ગયો છે. દાળવડાનું આ બેટર એકદમ પરફેક્ટ છે. જો આ સમયે તમને તમારું બેટર થોડું પતલું લાગતું હોય તો તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીને તેને થોડું થીક કરી લેજો. હવે આપણે એકદમ ફટાફટ દાળવડા બનાવવાનું શરૂ કરીએ. હવે દાળવડા તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો હવે તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું દાળના બેટરને તેલમાં એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર થોડી વાર તેલમાં રહીને ઉપર આવે છે, મીન્સ આપણું તેલ દાળવડા તળવા માટે એકદમ પરફેક્ટ છે. હવે હાથની આંગળીઓની મદદથી બેટરને લઈને તેને તેલમાં એડ કરી દઈએ. અહીંયા તમે હાથની જગ્યાએ ચમચીથી પણ વડા પાડી શકો છો. હવે વડા એક બાજુથી થોડા તળાય પછી ઝારાની મદદથી આ રીતે તેને પલટાવીને બંને બાજુ એક સરખા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. દાળવડા તળતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી દાળવડા એકદમ સારી રીતે તળાઈને કૂક થઈ જાય. તો આપણા દાળવડા બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે તેને આ રીતે ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, જેથી વધારાનું બધું જ તેલ એબ્ઝોર્બ થઈ જાય. બન્યા છે ને એકદમ બજાર જેવા. હવે ગરમ તેલમાં દાળવડા સાથે ખવાતા મેં અહીંયા પાંચથી છ નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે, તેને તેલમાં એડ કરીને તળી લઈએ. તો આપણા મરચાં તળાઈ ગયા છે, હવે તેને કાઢી લઈએ. તો એકદમ ફરસાણવાળાની દુકાન જેવા બનેલા બહારથી ક્રિસ્પી દાળવડાને આપણે ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળવડા અંદરથી એકદમ પોચા અને જાળીદાર બન્યા છે.
જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા છે. તો એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી ફરસાણવાળાની દુકાન જેવા બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા અને જાળીદાર દાળવડા તમે ડુંગળીની કતરંત અને તળેલા મરચાં સાથે ખાઈ શકો છો. તો બનાવવામાં એકદમ સહેલા અને ચા સાથે ખાવાની મજા પડે એવા દાળવડા આજે જ બનાવો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.